ધ્રાંગધ્રા શહેર હળવદ રોડ ખાતેથી જય જગન્નાથના નાદ સાથે ભગવાન જગન્નાથની અગિયારમી ભવ્ય રથયાત્રા વાજતે ગાજતે હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી નગરયાત્રાએ નીકળી. સંતો, મહંતો, વિવિધ સંગઠનો સહિત લોકો જોડાયા રથયાત્રામાં. અષાઢી બીજના દિવસે ગુજરાતભરમાં ભગવાન શ્રી જગન્નાથની સાથે સાથે રામદેવ પીરની બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ઘણા એવા શહેરોમાં ભગવાન રામદેવ પીરની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રા શહેરના વિવિધ મંદિરોમાં સામાજિક સંસ્થાઓના સહયોગથી આજ રોજ ભગવાન જગન્નાથની અગિયારમી ભવ્ય જગન્નાથ રથયાત્રાના કાઢવામાં આવી હતી. આ રથયાત્રામાં અતિથિ વિશેષ સંતો મહંતો, સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો, બીએપીએસ ગુરુકુળના સંતો મહંતો તેમજ રામબોલ મંદિરના મહંત, નગરજનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત વિવિધ સંગઠનો આ રથયાત્રામાં જોડાયા હતા. આ રથયાત્રામાં ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા ભગવાન જગન્નાથજી રથનું પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં પાંત્રીસથી વધુ આકર્ષિત હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા વિવિધ ફ્લોટો સાથે વિવિધ ભજન મંડળીઓની રમઝટ સાથે જય જગન્નાથ જય રણછોડના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમયની બની ગયું હતું. આ રથયાત્રાનો પ્રારંભ હળવદ રોડ ખાતેથી કરવામાં આવ્યો હતો, જે રથયાત્રા શહેરના રોકડિયા હનુમાન સર્કલ, શક્તિ મંદિર, નવયુગ રોડ સહિતના શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી વિહાર કરીને Halvad road Shri Ram tractor showroom પાસે પૂર્ણાહુતિ સાથે ભવ્ય ધર્મસભા યોજી પૂર્ણ કરવામાં આવી હતી. આ સાથે ધ્રાંગધ્રા સિટી તથા તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ સાથે ચુસ્ત બંદોબસ્તની સાથે અશ્વ પોલીસ દ્વારા રથયાત્રાના તમામ રૂટો પર ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
જય સ્વામિનારાયણ, જય જગન્નાથ, જય ભારત. હું કમલેશ ભગત, સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા. વાલા ભક્તજનો, વાલા સજ્જનો, ઓરિસ્સાને વિશે જગન્નાથપુરી મંદિરમાંથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા હજારો વર્ષોથી ખૂબ ભવ્યતાથી આ રથયાત્રાનો ઉત્સવ ઉજવાય છે. એના પ્રતીક સ્વરૂપે સમગ્ર ભારતમાં ઠેર ઠેર જગ્યાએ આ રથયાત્રા ઉજવાય છે. જે પૈકી આ ધ્રાંગધ્રા શહેરને આંગણે શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાના સંસ્થાપક અમારા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામી તેમજ રથયાત્રા સમિતિ ધ્રાંગધ્રા દ્વારા આયોજિત છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી આ ધ્રાંગધ્રા શહેરને આંગણે ખૂબ ભવ્યાતિ ભવ્ય રીતે રથયાત્રાનું આયોજન થાય છે.
જેમાં સાંસ્કૃતિક, આધ્યાત્મિક, શૈક્ષણિક, પર્યાવરણ અને સ્વચ્છતાલક્ષી અનેક સંદેશાઓ અનેક વિવિધ ફ્લોટ દ્વારા આપવામાં આવે છે. હજારો ભક્તજનો ગ્રામ્ય અને શહેરી વિસ્તારના આમાં લાભ લઈ અને જોડાય છે. ખૂબ ઉમળકાભેર આ રથયાત્રા વર્ષો વર્ષ અહીં ઉજવાતી રહે છે. આજની આષાઢી બીજની પવિત્ર રથયાત્રાના દિવસે ધ્રાંગધ્રાના તમામ રાજમાર્ગોમાં રથયાત્રા ફરી અને ધર્મસભામાં પરિણમશે, જે ધર્મસભામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંતોના રૂડા આશીર્વાદ મળશે. આ રથયાત્રા દરમિયાન આશરે પંદર વીસ મણ જેટલા મગચણા, દસેક મણ જેટલી ખારેક, પાંચેક મણ જેટલા જાંબુડા વગેરેનો વિવિધ પ્રસાદ એ ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યો. સૌ ભક્તજનો ખૂબ ઉમળકાભેર અને ઉત્સાહપૂર્વક આ રથયાત્રાના ઉત્સવમાં લાભ લઈ અને ખૂબ આનંદિત થયા છે. જય હિન્દ, જય ભારત, જય જગન્નાથ.